SURAT શહેરમાં સોમવારે પડેલા સામાન્ય વરસાદે SURAT મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના કાગળ પર પૂરતી સાબિત કરી દીધી છે. સુરતના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે, જેમાં સૌથી ગંભીર સ્થિતિ ઉત્રાણ વિસ્તારમાં જોવા મળી છે. ઉત્રાણ POLICE સ્ટેશનની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ સર્જાતા POLICE કર્મચારી અને અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડી છે. સામાન્ય વરસાદમાં જ રસ્તાઓ પર થઈ ગયેલું પાણી આવતા વાહનો વ્યવહાર માટે અને દૈનિક કામગીરી માટે અસરગ્રસ્ત બની છે. મહત્વની વાત એ છે કે મહાનગરપાલિકા દાવા કરતી રહી કે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ગટરોની સંપૂર્ણ સફાઈ કરવામાં આવી છે, છતાં ઉત્રાણ સહિતના વિસ્તારોમાં ગટરો ઓવરફ્લો થતી સ્થિતિ દર્શાવે છે કે તંત્રની કામગીરી માત્ર કાગળ પૂરતી જ રહી ગઈ. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે વર્ષો પાસેથી આવા દ્રશ્ય જોઈ રહ્યા છે અને તંત્ર માત્ર દર વર્ષે દરખાસ્ત અને તત્કાલીન કામગીરીના દાવા કરતી રહે છે, પરંતુ જમીન પર કંઈ પણ ખાસ પરિવર્તન જોવા મળતું નથી. હવે જોઈએ કે મહાનગરપાલિકા આ પરિસ્થિતિને કેટલી ગંભીરતાથી લે છે અને શું કંઈ હકીકતમાં સુધારાની દિશામાં પગલાં ભરવામાં આવશે કે નહીં.